ગુડ મોર્નિંગ બાળકો,
Good morning.
મજામાં છો ને? આંગણવાડીમાં મજા આવે? આપણે આજે શીખીશું સારી ટેવો અને ખોટી ટેવો. ઊંચા હાથ, માથા ઉપર, ખભા ઉપર હાથ, છબછબીયો કરો, અદબ પાડો. આજે આપણે શું શીખવાનું છે? સારી ટેવો.
સારી ટેવો. સારી ટેવો.
સારી ટેવો કોને કહેવાય? સવારે વહેલા ઉઠવું,
સારી ટેવ.
હંમેશા કચરો કચરા પેટીમાં નાખવો, સવારે વહેલા ઉઠીને બ્રશ કરવું, સવારે વહેલા ઉઠીને ચા પીવાય કે દૂધ પીવાય?
ચા.
દૂધ પીવાય. શું પીવાય?
દૂધ.
દૂધ પીવો ને એને સારી ટેવ કહેવાય અને ચા પીવો એને ખોટી ટેવ કહેવાય.
ખોટી ટેવ.
દરરોજ સમયસર ભોજન કરવું પડે, ખાવું પડે ને ટાઈમ થાય એટલે. અને માતાને ઘરકામમાં મદદ કરાવવી પડે. કોણ કરાવે છે મમ્મીને મદદ? રોજ વહેલા સૂઈ જવાનું, મોબાઈલ નહીં જોવાનો. મોબાઈલ જોવો તો કેવી ટેવ કહેવાય?
ખોટી ટેવ.
ખોટી ટેવ કહેવાય. હવેથી કોણ મોબાઈલ નહીં જોવે? હવે મોબાઈલ નહીં જોવાનો. અને સંડાસ ગયા બાદ હાથ ધોવાના સાબુથી અને ઘરની આસપાસ વૃક્ષો વાવવાના. કોણ વાવે છે ઝાડ? અને બગીચામાં જ તો ફૂલ તોડાય? અને ફૂલ તોડો તો કેવી ટેવ કહેવાય? અને પડીકા ખવાય? પડીકા ખાવ તો કેવી ટેવ કહેવાય? અને આંગણવાડીમાં આવો તો મળતો નાસ્તો ખવાય ને? ફળ ખવાય, દાળ ભાત ખવાય, રોટલી ખવાય, સુખડી ખવાય, ખવાય ને?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ શાંતિ શાંતિ.